અમરેલીના નવા માર્કેટિંગ યાર્ડમાં એક વેપારીના ગોડાઉનમાં શનિવારે કામ કરી રહેલા મજૂરો પર પાંચસો જેટલી ઘઉંની ગુણીઓ માથે પડતા પાંચ મજૂરો દબાયા હતા, જેમાં એકનું મોત નીપજ્યું છે, જ્યારે ત્રણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે અને એક સામાન્ય ઈજાઓથી પીડાઈ રહ્યા છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા રોડ પર આવેલા નવા માર્કેટિંગ યાર્ડમાં વેપારીના ગોડાઉનમાં શનિવારે મજૂરો ઘઉંની ગુણીઓ ખાલી કરી રહ્યા હતા. પાંચ જેટલા મજૂરો જ્યારે કામ કરી રહ્યા હતા ત્યારે તેની આસપાસ ઘઉંની હજારો ગુણીઓના થપ્પા લાગેલા હતા, જેમાંથી એક થપ્પો એક જ સેકન્ડમાં મજૂરો પર ધસી પડ્યો હતો. મજૂરો કંઈ પણ સમજે તે પહેલા જ પાંચસો જેટલી વજનદાર ગુણીઓ તેમની માથે પડતા પાંચેય મજૂરો દબાઈ ગયા હતા. અકસ્માતને પગલે અન્ય મજૂરો અને ગોડાઉન માલિકોમાં દોડધામ મચી ગઈ હતી. શનિવારે બનેલી અકસ્માતની આ ઘટનામાં નવા ખીજડીયા ગામના વિપુલ કનક નામના ત્રીસ વર્ષીય શ્રમિક યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે જયંતિભાઈ ભેસાણિયા, બાલાભાઈ ગોહિલ, ધનસુખભાઈ ભેસાણિયા અને નટુભાઈ ભાલુ નામના મજૂરો ઈજાગ્રસ્ત થયા છે. તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ચાર પૈકી ત્રણ મજૂરોને વધુ સારવારની જરૂર હોય રાજકોટ રિફર કરવામાં આવ્યા છે. બીજી તરફ આ મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Amreli.